સુરતના મોટા વરાછામાં મેડિકલ એજન્સી ચલાવતા યુવક સાથે તેના ભાગીદારો એકવીસ લાખ રૂપિયાની છેતરપિંડી કરી હાથ અદ્ધર કરી દેતા વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. surat શહેરના મોટા વરાછા ખાતે રિવર કેટ એપાર્ટમેન્ટમાં રહેતા યોગેશભાઈ બાલાશંકરભાઈ રાજ્યગુરુએ વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવી હતી. કામના આરોપી સાથે આશરે તેર વર્ષ પહેલા મુલાકાત થઈ હતી. મેડિકલ એજન્સીમાં કામ કરતા વધુ વિશ્વાસના સંબંધો સ્થાપિત થયા હતા, જેના કારણે એક ભાગીદારમાં મેડિકલ એજન્સીનો ધંધો શરૂ કર્યો હતો. મહાલક્ષ્મી મેડિકલ એજન્સીના નામથી ભાગીદારી દસ્તાવેજ બનાવ્યા હતા અને વર્મા ત્રિલોકચંદ ગિરધારીલાલ સાથે વર્ષ બે હજાર ઓગણીસમાં રોજ રોજ એજન્સીના સંપૂર્ણ વહીવટ કરતા અને ભાગીદાર એવા ભોલુ ધીરુ પટોડિયા ભાગીદારી થયેલા હતા, જેમાં પચાસ ટકાની ભાગીદારી અને ભાગીદારી પેઢીનો મુખ્ય ધંધો ખરીદ, વેચાણ અને દેખરેખ વિવિધ કામગીરી આરોપી સંભાળતા હતા. પરંતુ હિસાબમાં ગોટાળા કરતા ત્યારે ખ્યાલ આવ્યો કે મેડિકલ એજન્સી બંધ કરવાનું જણાવેલ તેઓએ સદર ધંધો પોતે વ્યક્તિગત રીતે ચલાવશે અને ભાગીદારીથી વર્ષ વીસના એકવીસના છૂટા થયા હતા. ત્યારથી આરોપી એકલા એજન્સી ચલાવતા હતા અને પેઢીમાં લોનના હપ્તા સહિત તમામ પ્રકારના વહીવટી જવાબદારી આરોપીના શિરે હતી. પરંતુ છેલ્લા ચાર પાંચ મહિનાથી આરોપી લોન ભરવાનું બંધ કરી દીધું હતું. જે સ્થળે તપાસ કરતા એજન્સીમાં તમામ દવાનો સ્ટોક સગે વગે કરી નાખી છેતરપિંડી આચરી હતી, જેના તમામ હિસાબ કરતા ભોલા ધીરુ પટોડિયા પાસે એકવીસ લાખ રૂપિયા તેમની પાસેથી ગેરકાયદેસર નાણાં લેવાના બાકી છે, જે અંગે વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી અને વરાછા પોલીસ સ્ટેશને પોલીસ કમિશનર સહિત લોકોએ સાથ સહકાર આપ્યો. પરંતુ ત્યારે હાલ અને આર્થિક પૈસાની જરૂર હોવાને કારણે પોલીસ પ્રશાસન પાસે વિનંતી કરે છે કે મારા બાકી રહેલા રૂપિયા વહેલી તકે જલ્દી મળે એવી માંગ કરવામાં આવી હતી.
હું રાજ્યગુરુ જાગૃતિબેન યોગેશભાઈ, યોગેશભાઈની પત્ની. મારા મિસ્ટરે અને ભોલાભાઈ પટોડિયાએ એજન્સીમાં પાર્ટનરશીપ કરેલી હતી. ભોલાભાઈ અમારી સાથે એકવીસ લાખની છેતરપિંડી કરી છે અને અત્યારે અમે એફઆરઆઈ પણ ફરાવી છે એના વિરુદ્ધમાં. અને બધા સાહેબો, સોલંકી સાહેબનો અમને અમને સોલંકી સાહેબનો અમારે એને ખૂબ ખૂબ આભાર.
હું યોગેશભાઈ બાલાશંકર રાજ્યગુરુ. મેં મારા મિત્રની સાથે બે હજાર ઓગણીસની અંદર એક મેડિકલ એજન્સી ચાલુ કરેલી, પાર્ટનરશીપની અંદર ચાલુ કરેલી હતી. તેમાં ત્રણ વર્ષ જતા મને થોડો ઘણો શંકા કુશંકાઓ થવા લાગી, જેને કારણે હું બે હજાર ત્રેવીસની અંદર છૂટો થઈ ગયો. ત્યારબાદ એજન્સીની અંદર જે કંઈ બેંકની લોનો ચાલતી હતી, જે કંઈ રોકડા પૈસા અમે બીજા પાસેથી લઈ અને નાખેલા હતા, એ સંપૂર્ણ જવાબદારી એણે પોતાએ ભોલાભાઈ ધીરુભાઈ પટોળીએ લીધેલી હતી. ત્યારબાદ આઠથી દસ મહિનાની અંદર એણે રેગ્યુલર હપ્તા પણ ભર્યા અને ત્યારબાદ પછી ભાઈ ફરાર થઈ ગયા. ફરાર થઈ ગયા. મારા ઘરે બેંકવાળા આવ્યા ત્યારે મને ખબર પડી કે ભાઈ ભાઈ એજન્સી બંધ કરીને જતા રહેલા છે. મેં ત્યાં જઈને તપાસ કરી તો એજન્સી ઓલરેડી સદંતર બંધ હતી. એની અંદર માલ હતો એ બધો રફે દફે કરી દીધેલો હતો. માર્કેટની અંદર ઉઘરાણી હતી એ પણ પોતે કવર કરી અને લઈ લીધેલી હતી. અને અત્યારે મેં એના વિરુદ્ધ ફરિયાદ એફઆરઆઈ દાખલ કરેલી છે. એ એફઆરઆઈ બાબતે સીપી ઓફિસથી, ડીસીપી ઓફિસથી, વરાછા ઓફિસથી અને લાભેશ્વર ચોકી ઓફિસથી મને સંપૂર્ણ સારો એવો સપોર્ટ મળેલો છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.